કોંગ્રેસે રાજકોટ લોકસભા બેઠક પરથી પરસોત્તમ રૂપાલા સામે paresh dhananiને મેદાને ઉતાર્યા છે. અવારનવાર paresh dhanani ભાજપ સામે પ્રહાર કરતા જોવા મળે છે, ત્યારે હવે અમરેલીમાં કોંગ્રેસની જન આશીર્વાદ સંમેલનમાં paresh dhananiએ ફરી એકવાર ભાજપ સામે આકરા પ્રહાર કર્યા છે. નમસ્કાર, હું મૈત્રી મકવાણાને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Paresh dhananiએ કહ્યું કે કોંગ્રેસમાં હવે બધું બરોબર ચાલી રહ્યું છે, કોઈ કકરાટ નથી, પણ હવે કોંગ્રેસનો કકરાટ kamlamમાં દરવાજે પહોંચી ગયો છે અને હવે કોંગ્રેસ ટનાટન ચાલી રહ્યું છે. વધુમાં paresh dhananiએ શું કહ્યું તે સાંભળો આ વિડીયોમાં.
બધાય આ વી વર્ષ સુધી એક બધાની ટિકિટ કાપવા માટે લડ્યા. આ વખત ચંદ્રિકાબેન દાંત કાઢોમાં હું સફળ થયો. તમારા બધાના આશીર્વાદથી આ વીરજીભાઈની ટિકિટ કાપી નાખી. બેન જેની તને અમે જંગે ચડાવી, પણ તારા પપ્પાને મેં સામેથી હવાલો દીધો તો મારી ટિકિટ કાપો, એ આ વખતે નિષ્ફળ ગયા. આ વખત કોંગ્રેસમાં બધું જ હમું હુતર હાલ્યું જાય છે બાપ, કોંગ્રેસ ટનાટન છે. વીસ વર્ષના અનુભવ પછી આપણે બધા સુધરી ગયા અને આઈનો કકળાટ આજ kamlamની કાર્યાલયે ગયો. અમરેલીમાં તો પૂજા કાકા આતંકવાદના પાપે નાના વેપાર ધંધા ભાંગીને ભૂકો થઈ ગયા છે, ફેક્ટરી કારખાના બંધ થઈ રહ્યા છે અને પરસેવો પાડનારા કેટલા યુવાનો એ બેરોજગારીના ખપ્પરમાં હોવાઈ હોમાઈ રહ્યા છે ને ત્યારે બેન આ લડાઈ તારી લડાઈ નથી, આ લડાઈ આ દેશના, આ રાજના, આ જિલ્લાના દરેક યુવાનની લડાઈ છે, દરેક મહિલાની લડાઈ છે, દરેક કિસાનની લડાઈ છે. અને છેલ્લી વાત કહી દઉં છું, આ ભાજપવાળા ભડના દીકરા હજી પાછા નથી વળતા. પંચાયતથી પાર્લામેન્ટ સુધી ભાજપ, સંસદ સરપંચથી સંસદ સુધી ભાજપ, કોર્પોરેશનથી કેન્દ્ર સુધી ભાજપ, ચારે કોર અત્ર તત્ર સર્વત્ર ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. લોકોની અપેક્ષાઓનું કેન્દ્ર બિંદુ આજે ભાજપની સરકાર બની છે ને બાપ, વિકાસના સપના.
દેખાડ્યા અને બીજી બાજુ આ દેશના એસી કરોડ લોકો એના પેટનો ખાડો પૂરવા માટે બાપ સરકારની દુકાને, હે સરકારની દુકાને મફત રાશનની ભીખ માંગવી પડે ને ત્યારે મારું તમારું માથું શરમથી ઝૂકી જાય. મારી લડાઈ નથી, આ લડાઈ આજ મારો જે ખેડૂતનો દીકરો પરસેવો પાડે ને એને પોષણક્ષમ ભાવ નથી મળતા. હે ઉત્પાદન ખર્ચ વધતું જાય, પોષણક્ષમ ભાવ ન મળે, મારો ખેડૂતનો દીકરો એના એને એને એના ઘરનું પાલન પોષણ કેમ કરવું ને એ પરિસ્થિતિ માંથી ખેડૂતોને મુક્ત કરાવવા માટેની લડાઈ છે. મારી બહેનો, ખેડૂતના દીકરાને પોષણક્ષમ ભાવ નથી મળતો. તમે રસોડે કરિયાણું ભરવા જાઓ તો કાંઈ સસ્તું નથી મળતું. આ વચ્ચેથી મલાઈ કોણ તારવી જાય? આ મલાઈ તારવી જનારા લોકોને ઓળખવા માટેની આ લડાઈ છે. આ લડાઈ મારો ભણેલો ગણેલો યુવાન બાપ લાખો રૂપિયા ખર્ચીને એ નોકરીઓ ગોતવા માટે જાય, દર દર ભટકે અને પરસેવો પાડવો, ક્યાંય નોકરી પણ નથી જડતી. અને નોકરીના વાકે બેનું અમારા ગામડા ગામમાં તો કેટલાય ભાઈઓને ટાણું સાંડી ગયા, છોકરી નથી મળતી. સાંભળો, હું વિનંતી કરવા આવ્યો છું. આ પૂજા કાકાએ શરૂઆત કરીને કીધું કે પેલા કોંગ્રેસમાં ખૂબ કકળાટ થતો, આ બધો આ બધો કકળાટ આ વખત કમલમે ગયો અને કોંગ્રેસ ટનાટન આગળ વધી રહી છે. ત્યારે એ ટનાટન આગળ વધતી કોંગ્રેસમાં અમરેલી એન્જિન બને ને એની જવાબદારી તમારા શિરે મૂકવા આવ્યો છું. જેની બેન ખૂબ નાની બેન, ઓગણીસો નેવ્યાસીમાં સ્લીપ લખવા આવ્યો, સ્લીપ થઈ ગયો અને એક મધ્યમ વર્ગીય ખેડૂત પરિવારનો દીકરો, અમારો અમરેલી કોંગ્રેસ પરિવાર, પ્રદેશના મોભીઓ અને રાષ્ટ્રીય નેતૃત્વએ ખૂબ આશીર્વાદ, લોકોએ પરસેવો પાડીને મહેનતનું ખાવું છે બાપ. એને સરકારી રાશનની દુકાને પેટનો ખાડો પૂરવા માટે મફતનું રાશન લેવા લાઈનમાં ઊભું ન રહેવું પડે. અને આ એસી કરોડ લોકોએ જો પેટનો ખાડો પૂરવા માટે સરકારની પાસે ભીખ માંગવી પડે ને તો ધાક છે એવી ભારતીય જનતા પાર્ટીની સરકારને. મારો નાનામાં નાનો માણસ એના સ્વાભિમાનનો રોટલો ખાઈ શકે ને એવી વ્યવસ્થાના દરવાજા ખોલવા માટેની આ લડાઈ છે. અને આ લડાઈમાં આજ અમરેલીના આંગણે તમારો કાર્યકર્તા એક વિનંતી કરીને વાત પૂરી કરી દેવાનો. મેં તો વરદી પહેલા કીધું હતું કે આ વખત ઉમેદવાર કોઈ પણ હોય, paresh dhanani એનો અણવર, પણ બદલાયેલા સંજોગોમાં મારા રાષ્ટ્રીય નેતૃત્વને એમ લાગ્યું કે ભાઈ તારા ખેતરમાં તો તે વરદથી ખેડ કરી છે, શેઠા મોસમ લેવી જરૂરી થઈ છે. અને એટલે આ અમરેલીનું પાદર છે. અમરેલી સંસદીય મત વિસ્તારમાં કોંગ્રેસ પરિવારના બધા જ હાકમ જેવા આગેવાનો, કાર્યકર્તાઓને વિનંતી કરું છું કે બાપ, બદલાયેલા સંજોગોમાં રાષ્ટ્રીય નેતૃત્વએ શેઠા મોસમ લેવાની મને જવાબદારી હોપી છે. આ હરું ભર્યું ખેતર છે ને, એને એની ખેડ કરવાની જવાબદારી તમારા શિરે મૂકું છું બાપ. આયા જિલ્લા કોંગ્રેસ પરિવાર માનની પ્રતાપભાઈ દુધાત અને બધાય હાકમ જેવા આગેવાનો તાલુકા વાઇઝ જવાબદારીઓ વેચી લેજો અને તમને જે સાહ હોપો હોય ને ઈ જ વખવડું લેજો. બાજુના સાહમાં દાંતરડી હાંકવાની જરૂર નથી. આ ઘરનું ખેતર ચોખ્ખું રાખજો. વખત કમલમે ગયો અને કોંગ્રેસ ટનાટન આગળ વધી રહી છે, ત્યારે એ ટનાટન આગળ વધતી કોંગ્રેસમાં અમરેલી એન્જિન બને ને એની જવાબદારી તમારા શિરે મૂકવા આવ્યો છું. જેની બેન ખૂબ નાની બેન, ઓગણીસો નેવ્યાસીમાં સ્લીપ લખવા આવ્યો, સ્લીપ થઈ ગયો અને એક મધ્યમ વર્ગીય ખેડૂત પરિવારનો દીકરો, અમારો અમરેલી કોંગ્રેસ પરિવાર પ્રદેશના મોભીઓ અને રાષ્ટ્રીય નેતૃત્વએ ખૂબ આશીર્વાદ આપ્યા, વણ માગ્યું બધું દીધું. દેશ અને પ્રદેશમાં એક ખેડૂતના દીકરાની ઓળખ ઊભી થઈને તો એનો પાયાના પથ્થર તમે છો. તમને વંદન કરીને જવાબદારી તમારા શિરે મૂકવા આવ્યો છું. હું ગઈકાલે હું જેનીબેન રાતે લગભગ એનો પ્રચાર કરતો હતો ઓટલા પરિષદમાં. રાતે દોઢ વાગે ગોલા ખાતા ખાતા પાંચ પચીસ મિત્રોને બોલાવીને જવાબદારી હોપતો હતો ને મારા ઉમેદવારનો ફોન આવ્યો કે ભાઈ ક્યાં? મેં કીધું તમે આદેશ કરો ન્યા. સ્કૂટર લઈને ગયો અને કાલ સાંજે જ મેં કીધું કે જેનીબેન, અમે ખૂબ સંઘર્ષ કરવાનો થયો, જનરેશનની લડાઈ હતી અને જનરેશનની લડાઈમાં આ ચંદ્રિકાબેન ને પૂજા કાકા ને સિદ્ધાર્થભાઈ ને બાલુ દાદા ને બધાય સાક્ષી છે. ક્યારેક મને સમજાવે ને ક્યારેક તમારા પપ્પાને સમજાવે ને હું એની ટિકિટ કાપવા માટે મથતો હોય ને એ મારી ટિકિટ કાપવા માટે મથતા હોય. સાક્ષી છો ને બધાય? આ વીસ વર્ષ સુધી એક બધાની ટિકિટ કાપવા માટે લડ્યા. આ વખત ચંદ્રિકાબેન દાંત કાઢોમાં હું સફળ થયો. તમારા બધાના આશીર્વાદથી આ વીરજીભાઈની ટિકિટ કાપી નાખી. બેન જેની, તને અમે જંગે ચડાવી, પણ તારા પપ્પાને મેં સામેથી હવાલો દીધો તો મારી ટિકિટ કાપો, એ આ વખતે નિષ્ફળ ગયા.
આ વખત કોંગ્રેસમાં બધું જ હમું હુતર આયલું જાય છે બાપ, કોંગ્રેસ ટનાટન છે. વીસ વર્ષના અનુભવ પછી.
અમારો રિપોર્ટ તમને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવશો. લોકસભા ચૂંટણીને લગતા આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોતા રહો Nirbhay News. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.